રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ હાજીમાં દિવ્યાંગ મહિલાઓ સહિત સિનિયર સિટીઝનોની ભાગીદારી વડોદરા ખાતે યોજાનારી આંતરરાષ્ટ્રીય મેરેથોનના ભાગરૂપે આજે કીર્તિ સ્તંભ ખાતે એક અનોખી સાડી ગૌરવ રન નું કરવામાં આવ્યું આ દોડમાં પરંપરા મહિલા સશક્તિકરણ અને શારીરિક તંદુરસ્તી રંગબેરંગી સાડીઓ પરિધાન કરીને આ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો જેના કારણે માર્ગો પર મનમોહક દ્રશ્યો સર્જાયા હતા ત્રણ કિલોમીટરની આ સાડી ગૌરવ રનમાં સોળ વર્ષની યુવતીઓથી માંડીને વરિષ્ઠ નાગરિક મહિલાઓ સુધીની વિશાળ ભાગીદારી જોવા મળી હતી ખાસ કરીને દિવ્યાંગ મહિલાઓ પણ વ્હીલચેલ પર જોડાઈને સૌ માટે પ્રેરણાનું સ્ત્રોત બની હતી આ પ્રસંગે રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ સહિત અનેક મહાનુભાવો હાજર હતા દોડ પૂર્ણ કરનાર તમામ મહિલાઓને મેડલ અને ભેટ આપીને સન્માનિત કરવામાં આવી હતી આ દોડ દરમિયાન તમામ સહભાગી મહિલાઓએ શારીરિક તંદુરસ્તી માટે પ્રતિજ્ઞા પણ લીધી હતી વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓની નોંધપાત્ર ભાગીદારીએ આ કાર્યક્રમને વધુ મહત્વપૂર્ણ બનાવ્યો હતો આ મેરેથોન કાર્યક્રમ દ્વારા કેન્દ્ર સરકારના તંદુરસ્ત ભારત ફિટ ઇન્ડિયા અભિયાનને વડોદરામાં વધુ મેઘ મળ્યો છે